નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટા ઉદેપુર સેવા સદનમાં ચાલતી ચાર સરકારી કચેરીઓને કલેક્ટર દ્વારા સીલ મારવાનો હુકમ કરાતા ચારેય કચેરીઓને સીલ મારી દેવામાં આવી છે અને કલેક્ટરને પરવાનગી વગર કચેરી નહીં ખોલવા માટે સૂચના પણ આપવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લો બન્યાને લગભગ 11 વર્ષ થવા આવ્યા છતાંય કેટલાક વિભાગો હજુ પોતાની અલાયદું કચેરી ચાલુ કરી શકાઈ નથી. જેથી આ કચેરીઓ જિલ્લા સેવા સદનમાં ચાલુ હતી, જેમાં watershed, local audit fund, home guard commander અને સીઆઈડી વિભાગ છે, જેની કચેરીઓ વર્ષોથી સેવા સદનમાં ચાલુ હતી. આ કચેરીઓ અન્ય સ્થળે ખસેડવા જિલ્લા કલેક્ટર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં વિભાગ દ્વારા કચેરીઓ સેવા સદન ખાતે જ ચાલુ રાખવામાં આવતી હતી. જેથી જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ તમામ ચારેય કચેરીઓને સીલ મારવાનો હુકમ કર્યો. ચારેય કચેરીઓને તાત્કાલિક સીલ મારી દેવામાં આવ્યું. આ ચારેય કચેરીઓને સીલ મારી દેવાતા કચેરીના કામકાજ અટવાઈ ગયા અને ચારેય કચેરીઓના કર્મચારીઓ દુવિધામાં મુકાઈ ગયા છે. તાત્કાલિક મકાનની શોધખોળમાં તેઓ લાગી ગયા છે. મહત્વની વાત એ છે કે જિલ્લો બન્યાને 11 વર્ષ થઈ ગયા છતાં કેટલાક વિભાગો પોતાની અલાયદી કચેરી ચાલુ નથી કરી શક્યા, પરંતુ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા હજુ સુધી જિલ્લામાં કચેરી સુદ્ધા ખોલવામાં નથી આવી અને જિલ્લો બન્યાને 11 વર્ષ થવા છતાં વિભાગ દ્વારા Vadodara કચેરીથી જ વહીવટ કરવામાં આવી રહ્યો છે.